હેલો, ચાલો બધા વોકિંગ કરવા. તમારી જેમ સ્પીડમાં નથી હાલી કે મારે આજે પહેલો દિવસ છે ને એટલે એ દોડે છે, પણ હું એટલું બધું નથી ચાલી શકતી.
આપી ગયા.
નહીં, આપી નથી ગઈ, ચાલુ જ છે ધીમે ધીમે, પણ આજે પહેલો દિવસ છે એટલે ફટોફટ નહીં ચાલુ, સ્લો સ્લો ધીમે ધીમે ચાલીએ.
બહુ સારું.
ઢીંગલું મારું હાલે છે, ઢીંગલું ઢીંગલું વોકિંગ કરવા આવ્યું. ઢીંગલું વહેલા રોઈ જવાનું છે, આટા મારશે ને આ ઢીંગલું.